અમદાવાદમાં યશરાજસિંહ ગોહિલ અને તેમની પત્ની રાજેશ્વરીબા ગોહિલના મોતના મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. ફોરેન્સિક પીએમ અને બનાવની પ્રાથમિક તપાસ બાદ congress સાંસદ શક્તિસિંહ ગોહિલના ભત્રીજા મૃતક યશરાજસિંહ સામે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અમદાવાદમાં યશરાજસિંહ ગોહિલ અને તેમના પત્ની રાજેશ્વરીબા ગોહિલ મોત મામલે હવે મોટા સમાચાર સામે આવ્યા છે. ફોરેન્સિક પીએમ અને બનાવની પ્રાથમિક તપાસ બાદ congress સાંસદ શક્તિસિંહ ગોહિલના ભત્રીજા મૃતક યશરાજસિંહ સામે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં યશરાજસિંહ ગોહિલે જે કોઈ અગમ્ય કારણોસર પત્ની પર ફાયરિંગ કરી હતી, નિપજાવ્યા બાદ પોતે પણ આત્મહત્યા કરી લીધી હોવાનો ગુનો નોંધવામાં આવ્યો છે. એસીપી જયેશ બ્રહ્મભટ્ટ ફરિયાદી બનીને હત્યાની ફરિયાદ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવી છે. આ મામલે માહિતી આપતા ડીસીપી હર્ષદ પટેલે જણાવ્યું કે અમદાવાદ શહેરના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલા એનઆરઆઈ પર હમણાં ગત બુધવાર રાત્રે ફાયરિંગની ઘટના બની હતી.
તપાસ દરમિયાન એ વાત ધ્યાનમાં આવેલી છે કે અકસ્માતે ગોળી છૂટતા મરણ જનાર રાજેશ્વરીબેનના માથાના પાછળના ભાગમાં ગોળી વાગે એવી શક્યતાઓ દેખાતી નહોતી. જે વેપન બનાવ સ્થળ ઉપરથી મળી આવ્યું છે તે વેપનમાં બે બુલેટ હતા અને બંને બુલેટ ફાયર થયેલા છે. એક બુલેટ મરણ જનાર રાજેશ્વરીબેનને માથાના પાછળના ભાગમાં અને બીજી બુલેટથી મરણ જનાર યશકુમારસિંહજીએ પોતે સુસાઇડ કર્યું હોય એવું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. અકસ્માતે મોતની તપાસ દરમિયાન પ્રથમ મરણ જનાર યશકુમારસિંહે પોતાના પત્ની મરણ જનાર રાજેશ્વરીબેનને મારી નાખવાના ઈરાદે ફાયરિંગ કરેલું હોય અને પછી અન્ય કોઈ કારણોસર પોતે પણ પોતાની રિવોલ્વરથી સુસાઇડ કરેલું હોય તે મુજબની વિગતો બહાર આવતા અકસ્માતે મોતના આઈઓની ફરિયાદ લઈ અને મર્ડરનો ગુનો વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે.
congress સાંસદ શક્તિસિંહ ગોહિલના ભત્રીજા યશરાજસિંહ ગોહિલ અને તેમના પત્ની રાજેશ્વરીબા ગોહિલનું મોત થયું હતું. આ કેસમાં શરૂઆતમાં પોલીસ અકસ્માત અને મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે અકસ્માતમાં ગોળી છૂટતા મરણ જનાર રાજેશ્વરીબાના માથાના ભાગમાં ગોળી વાગે તેવી શક્યતા દેખાતી નથી. આ સાથે રિવોલ્વરમાં બે બુલેટ હતી, જે બંને ફાયર થયેલ છે. યશરાજસિંહ ગોહિલ અગમ્ય કારણોસર પત્નીને ગોળી માર્યા બાદ પોતાની જાતને ગોળી મારી આત્મકરી હત્યા કરી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. હાલ આ મામલે યશરાજસિંહ ગોહિલ સામે હત્યાનો ગુનો વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવ્યો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.